પાપે નેત્રા માર્ગ હજુ બંધ અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયાથી નેત્રા તરફ માર્ગ પર તેરાને લાખણીયાની નદી પરની પાપડી તૂટી ગઈ અને હજુ પણ આ બંને નદીઓમાંથી પાણીનો પ્રવાહ વહી રહ્યો છે વરસાદ બંધ થયાના છ દિવસ બાદ આ માર્ગ બંધ છે જેથી પંદર ગામોના લોકોને પગપાળા જે નદી પાર કરવી પડી રહી છે અબડાસામાં પડેલા ભારેથી અતિભારે વરસાદ બાદ મોટા ભાગના માર્ગો ધોવાયા છે અને નદીઓ પરથી પાપડીઓ તૂટી ગઈ છે નલિયાથી વાયા તેરા નેત્રા જતા માર્ગ પર તેરાને લાખણીયાની નદીઓ પરની પાપડીઓ દર ચોમાસે જાય છે ને બંને નદીઓમાંથી પાણી સુકાયા બાદ માત્ર મેટલ નાખી તેના પર માટી પાથરી દેવાય છે જે એકાદ બે ઇંચ વરસાદમાં ધોવાઈ જાય છે તાજેતરમાં સતત પાંચ દિવસ સુધી વરસેલા વરસાદે આ બંને નદીઓ પરની પાપડીને ઉખેડી નાખી છે અને હજુ પણ આ બંને નદીઓના પાણીનો પ્રવાહ ચાલુ છે વધુમાં પાપડી તૂટી જવાના કારણે હજુ પણ વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ છે અંતે ન છૂટકે આદરોત ગ્રામ લોકો દ્વારા નલિયા નેત્રા વાયા તેરા રોડ તેમજ નલિયા ભુજ હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યો ગ્રામજનોએ જણાવ્યું હતું કે જ્યાં સુધી આ પાપડીનું કામ શરૂ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ રોડ પરથી ઊભા થઈશું નહીં અંતે પીડબ્લ્યુડીના અધિકારી સ્થાનિકે પહોંચતા તેમણે જણાવ્યું કે યુદ્ધના ધોરણે આજથી આ કામ શરૂ કરવામાં આવશે ને બે થી ત્રણ દિવસની અંદર આ માર્ગ શરૂ કરવામાં આવશે ત્યારબાદ ગ્રામ લોકો આ વાતમાં સંમત થયા અત્યારે હજી પાણી ચાલુ છે છતાં યુદ્ધના ધોરણે આપણે કામ ચાલુ કરી દઈશું અને બે દિવસમાં બંને રસ્તા ચાલુ કરી એવો આપણો સજન પ્રયત્ન રહે છે એમાં જે મશીનરી જે મટીરિયલ જરૂર પડશે એ તાત્કાલિક આપણે ઉપલબ્ધ કરાવી ઓકે

તમારી માંગ મારી માંગ એટલી જ છે કે અમે જેટલા આઠ નવ ગામ વાળા બધા ભેગા થઈને અહીંયા બેઠા છે રોડ પર જે નદી પંદર દિવસ વરસાદ પડે નદી પુલ તૂટી ગયો કોઈ સાંભળો વાળું નથી અહીંયા બધા ગામડા ભેગા થયા છે તો પોલીસ આવી ગઈ છે અમે રસ્તો રોક્યો છે અમે આઠ દિવસ હેરાન થઈ કદાચ રસ્તો રોકીને બે કલાક પબ્લિક હેરાન થશે તો અમારા માટે બધા આઠ ગામવાળા સુખી થશે એક બે કલાક માટે અત્યારે રજાકભાઈ અહીંયા બધાને ભેગા ગામવાળા થયા તો ડિટેન કરવા આવ્યા છે એમને અમારી માંગ એટલી છે કે અહીંયા એન્જિનિયર સાહેબ આવે રસ્તો જોવે અને અમારો જલ્દીથી જલ્દી બને તેમ કામ ચાલુ કરે પ્રજાપતિ સાહેબ ને અહીંયા હાજર કરો પ્રજાપતિ સાહેબ પોતાની પોતે ગાડી કાઢી લે રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી નલિયાબડા સાકચ